અરવલ્લીથી દિલ્હી સુધીની સફાઈ કામદારો માટેની દંડવત યાત્રાના એકવીસમા દિવસે પણ ન્યાય નહીં મળતા પરિવારજનોમાં આક્રોશ ફેલાયો છે. અરવલ્લીથી સફાઈ કામદારો માટે દિલ્હી સુધીની દંડવત યાત્રાના મામલે દંડવતયાત્રાના એકવીસમા દિવસે પણ ન્યાય નહીં મળતા પરિવારોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો અરવલ્લીના માલપુરમાં મોડાસા ગોધરા હાઈવે ઉપર ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો હતો. માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા કરનાર લાલજી ભગતના પત્ની અને મહિલાનો અટકાયત કરવામાં આવી હતી. પોલીસે ચક્કાજામ કરતી મહિલાઓની અટકાયત કરી હતી. લાલજી ભગત માલપુરથી દિલ્હી સુધીની દંડવત યાત્રા કરી રહ્યા છે. તો કઠિન યાત્રાના એકવીસમા દિવસે પણ અધિકારીઓ પદાધિકારીઓ નહીં આવતા આક્રોશ જોવા મળ્યો હતો. સફાઈ કામદારોના પડતર પ્રશ્નોને લઈ દંડવત યાત્રા નીકાળવામાં આવી છે.
હું લક્ષ્મીતાબેન છું, લાલજી ભગતના ઘરેથી. આજે મારા પતિ એકવીસ દિવસથી દંડવતી યાત્રા કરી રહ્યા છે, તો આ સરકાર પણ કઈ સામે જોતી નથી અને મારા પતિને કઈ પણ થશે તો આ તંત્રની જવાબદારી આ સરકારને રહેશે. અને હું પણ ગાંધીનગર જઈ અને અન્ન પાણીનો ત્યાગ કરીશ અને તઈ આત્મવિલોપન હું કરવા પણ મારા પતિ માટે હું પણ તૈયાર છું. આ સમાજ માટે.